કે મોરબી મહાનગરપાલિકાએ એક જાહેર રસ્તા પર એક મોટું હોર્ડિંગ મૂક્યું છે અને એ હોર્ડિંગની અંદર જે લોકો જાહેરમાં લઘુશંકા કરે છે એના ફોટા મૂકી દેવામાં આવ્યા છે. નમસ્કાર. મોરબી મહાનગરપાલિકા હજુ તો હમણાં જ હમણાં જ બની છે, થોડા સમય પહેલાં જ, પરંતુ મોરબી મહાનગરપાલિકા બનતાની સાથે જ એક મોટો ફૂફાડો મારી દીધો છે અને એક એવી કામગીરી કરી છે કે જે બીજી નગરપાલિકા અને મહાનગરપાલિકાએ પણ ફોલો કરવા જેવી છે. વાત એમ છે કે મોરબી મહાનગરપાલિકાએ એક જાહેર રસ્તા પર એક મોટું હોર્ડિંગ મૂક્યું છે અને એ હોર્ડિંગની અંદર જે લોકો જાહેરમાં લઘુશંકા કરે છે એના ફોટા મૂકી દેવામાં આવ્યા છે. તો આ જે પગલું છે એને કારણે મોરબીની અંદર ભારે ચર્ચા થઈ છે અને આ બાકીની બીજી બીજી બધી નગરપાલિકા, મહાનગરપાલિકાઓએ પણ આ મોરબીના પગલાંને અનુસરવું જોઈએ. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મોરબી નગરપાલિકા હતી પહેલાં, પણ હમણાં ગુજરાત સરકારે તાજેતરની અંદર નવ નગરપાલિકાઓ બનાવી, એમાં એક મોરબી મહાનગરપાલિકા પણ હતી અને મોરબી મહાનગરપાલિકા બનતાની સાથે જ એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને એક જાહેર રસ્તા ઉપર એક મોટું હોર્ડિંગ મૂકવામાં આવ્યું છે અને એમાં પાંચ લોકોના ફોટા મૂકવામાં આવ્યા છે અને એક છેલ્લી જગ્યા ખાલી રાખીને એમાં ક્વેશ્ચન માર્ક મૂકવામાં આવ્યો છે અને નીચે એક નોંધ લખવામાં આવી છે કે જો આપ પણ ખુલ્લામાં યુરિનેશન કરતા પકડાશો તો આપનો પણ ફોટો અહીંયા પ્રદર્શિત કરવામાં આવશે. હવે અત્યારે જે મહાનગર મોરબી મહાનગરપાલિકાએ જે ફોટા મૂક્યા છે એ પાછળના ભાગનામાં, એટલે કોઈની બદનામી થાય એવું અત્યારે નથી, પરંતુ આ એક અભિયાન મોરબી મહાનગરપાલિકાએ શરૂ કર્યું છે કે જે લોકો જાહેરની અંદર લઘુશંકા કરે છે એવા લોકોના ફોટા પાડીને હવે આવી રીતના મૂકવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ માત્ર મોરબીનો પ્રશ્ન નથી, પરંતુ મોટા મોટા શહેરોનો પણ પ્રશ્ન છે અને ગામડાઓની અંદર પણ છે કે ઘણા બધા એવા લોકો હોય છે કે જે બેશરમ બનીને જાહેરની અંદર લઘુશંકા કરતા હોય છે. હવે આ મોરબીએ જે પગલું લીધું છે એવું હવે બધા મહાનગરપાલિકા અને નગરપાલિકાઓએ પણ લેવાનું શરૂ કરી દેવું જોઈએ કે જે પણ કોઈ જે જાહેરમાં લઘુશંકા કરે તો એના સીધા ફોટા મૂકી દેવાના, એ તો જ શહેર તો જ કોઈ શહેર કે ગામડાની સ્વચ્છતા રહી શકશે. બાકી તો લોકો તમે ગમે એટલા કાયદા બનાવો તો માનવાના નથી, પણ આવી જો બદનામી થશે તો ઘણા બધા લોકો સુધરી જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.